જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત આઝાદ અને અત્યારે આ પાણીથી છલોછલ તળાવ તમે જોઈ રહ્યા છો. પરંતુ દોસ્તો, હું અત્યારે હળવદથી એકદમ નજીક રાતકડી હનુમાનજીનું જે મંદિર જે છે એ મંદિરની પાછળ આવેલી એક આ ઐતિહાસિક અને અતિ પુરાણી જે વાવ છે એના દર્શન કરવાને માટે આવ્યો છું. દોસ્તો, આ વાવ જે છે તમે જોશો તો તમે પણ ખુદ દંગ રહી જશો. ત્યારે અમારા પરમ મિત્ર ઉપેન મહારાજ જે છે જે આ જગ્યાએ બિરાજમાન થઈ ગયા છે. દોસ્તો, એ મને આજે આ સરસ મજાની એક પ્રાચીન અને ઐતિહાસિક વાવ જે છે એ જોવા માટે લાવ્યા છે. તો હું આખે આખી વાવ જે છે એ તમને અંદરથી પણ દેખાડીશ. ખરેખર દોસ્તો, બે નમૂન વાવ છે અને વાવની અંદર જે એક શિલ્પ આવેલું છે એ શિલ્પ ખરેખર ઘણા બધા રહસ્યોને પોતાની અંદર જાણે ધરબી અને બેઠું હોય એવું આપણને લાગશે. ત્યારે મારા પરમ મિત્ર ઉપેન મહારાજ આ જગ્યાએ બિરાજમાન છે. મહારાજ રામ રામ.
રામ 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 રામ.
તો દોસ્તો, મહારાજ આ જગ્યાએ બેઠા છે, પરંતુ હું આખે આખી વાવ જે છે એ તમને દેખાડીશ ધીમે ધીમે. જોકે અવાવરું આવી જગ્યા હોય ત્યાં ઘણીવાર આપણે શું છે કે ધ્યાન રાખવું પડે દોસ્તો. ઘણી બધી નાની મોટી જીવાત હોય, કોઈ ઝેરી જંતુ હોય તો નુકસાન થઈ શકે, પરંતુ અત્યારે આપણે આખે આખી વાવને જોવી છે. ત્યારે દોસ્તો, આ પગથિયા પગથિયા ઉતરી અને હું જે તમને દેખાડું છું ને ભાઈ, આમ તમે જુઓ, કંઈક વર્ષોના વર્ષોના વાણા વૈયા ગયા. આ નાના મોટા ઉગી નીકળેલા ખડ અને નાના મોટા વનસ્પતિ જે છે એ આપણને એવું સૂચવે છે કે આ જગ્યાએ માણસોનો પગ પેસારો અત્યારે બહુ નથી. ત્યારે દોસ્તો, આ વાવ જે છે એ એના વર્તમાન સમયમાં હશે ત્યારે કેવા અનોઢા રૂપ ધરાવતી હશે એવું આપણે કલ્પના કરી શકીએ. અને આ જે છે એ આપણો ખરેખર સાંસ્કૃતિક વારસો છે જેને આપણે જાળવવો જોઈએ. તો વર્ષોના વર્ષો પહેલાં આ વાવ જે છે અહીંયા વટેમાર્ગો આવતા હશે. આઈને છલોછલ પાણીથી ભરેલી આ વાવ જે છે એ ઘણા બધા વટેમાર્ગોનો વિસામો અને પાણીની તરસ પણ બુજાવતી હશે. ત્યારે આ જગ્યાએ આ ગવાક્ષ તમે જોઈ લો દોસ્તો, આની અંદર કોઈ અત્યારે મૂર્તિ કે વગેરે કાંઈ નથી, પરંતુ આ જગ્યાએ કોઈને કોઈ દેવસ્થાનક હશે આ ગવાક્ષની અંદર. અને એની કોતરણી પણ તમે જોઈ લો, નાની મોટી કોતરણી તમે જોઈ શકો છો અને આ સરસ મજાની ડિઝાઇન પણ. અને દોસ્તો, શ્રદ્ધાના ભાગરૂપે તમે જુઓ અહીંયા જે પણ કોઈ શ્રદ્ધાળુ આવ્યા છે એમને આ જગ્યાએ આ તમે જુઓ શ્રીફળ પણ ધરાવેલું છે. અને આ જગ્યાએ તમે જુઓ બીજા ગવાક્ષની અંદર ગણપતિજી બિરાજમાન છે. દોસ્તો, આ મૂર્તિ જે છે એ ખાસી જૂની છે, કેમ કે વાવની જ્યારે આ જગ્યાએ વર્તમાન સમય હશે બરાબર છે, જે તે સમયે વાવ બની હશે એ વખતે જ આ ગણપતિજીની મૂર્તિ અહીંયા સ્થાપિત કરવામાં આવી છે. નીચે ઘણું બધું કંઈક અહીંયા કંઈક લખ્યું હશે, પરંતુ આપણે હવે વાંચવા માટે સમર્થ નથી, મતલબ કે હવે વંચાય એમ નથી. ત્યારે નીચે પણ આ ઝાલર આકારની ડિઝાઇન તમે જોઈ શકો છો.
અને ગણપતિજી મહારાજ બિરાજમાન છે. દોસ્તો, આ વાવની અંદર એક શિલ્પ હું તમને એવું દેખાડીશ કે જે જોયા પછી તમે પણ ખુદ એમ કહેશો કે વાહ ભાઈ વાહ, વાવની અંદર બહુ ઓછા એવા શિલ્પ જોવા મળે છે. ત્યારે એક ઉપર એક પથ્થરને ગોઠવી અને આ વાવ જે છે કંઈક વર્ષોથી, કંઈક દશકાથી, કંઈક સદીઓથી આજે પણ અડીખમ ઊભી છે. અને જે તે સમયની એ જે વર્તમાન જે સમયની અંદર જે કળા કારીગરો હતા, જે શિલ્પીઓ હતા, સ્થાપકો હતા, બરાબર છે, એમની આપણને એ બધી કળા કારીગરી સૂચવે. ત્યારે હું ક્યારનો જે શિલ્પની વાત કરું છું ને દોસ્તો, એ શિલ્પ આ છે. હવે આ શિલ્પ હું કહેવા માગે છે અથવા કોનું શિલ્પ છે એ દોસ્તો તમને કોઈ આઈડિયા હોય, તમને કોઈ વિચાર હોય એ અમને કહેજો. આ વાવ જે છે હળવદથી તદ્દન નજીક રાતકડી હનુમાનજીનું જે મંદિર જે છે, અતિ વિશાળ હનુમાનજીની જે મૂર્તિ આવેલી છે એ મંદિરની બરાબર પાછળ આ ઐતિહાસિક પ્રાચીન વાવ છે. ત્યારે આવું શિલ્પ જે રહ્યું ને દોસ્તો, એ વાવમાં બહુ રેર જોવા મળે છે, બહુ જ ઓછું. અને એ જગ્યાએ એક શિલ્પ છે અને આજુબાજુ આ જગ્યાએ બીજા કોઈ શિલ્પો નથી, અથવા તો બીજા કોઈ શિલ્પો આ જગ્યાએ સામે પણ નથી, બરાબર છે. તો દોસ્તો, આ શિલ્પ અહીંયા શું કામ અને શું સૂચવે છે અથવા તો આ વાવ વિશે તમારી પાસે કોઈ વાત હોય તો તમે પણ અમને જણાવી શકો છો. હે જળવાવડીના નીર તો કોણ રે ભરે, આજે હું રે ભરું ને મારી સાહેલી ભરે. દોસ્તો, આ વાવ જે છે ને જેમ જેમ નીચે જઈએ ને એમ વાવનો જે પથ જે છે એ સાંકડો થતો જાય છે અને વાવનો પથ સાંકડો થતો જાય છે, તદુપરાંત વાવની અંદરની જે ઠંડક જે છે ને એ બમણી થતી જાય છે. અંદર દોસ્તો માછલીઓ છે, કાચબા છે અને કબૂતર પણ કુદાકુદ કરી રહ્યા છે. પાણી તમે જોઈ શકો છો અત્યારે છલોછલ ભરેલું છે. અને હજુ અંદર પણ દોસ્તો એક આખે આખો કેમ જાણે માળ હોય એવું આપણને લાગે, પરંતુ ખાસ કરી અને આ બધા પથ્થરોના બધા મોટા મોટા ખડકો એક ઉપર એક પથ્થર જેમ ગોઠવવામાં આવ્યો છે. દોસ્તો, જે તે સમયની આ જળ સંગ્રહ પ્રણાલી રાજા મહારાજાઓ, શેઠ શાહુકારો, સામંતો દ્વારા, સેવાભાવી વ્યક્તિઓ દ્વારા આવા બધા વાવ કૂવાના નિર્માણ કરાવવામાં આવતા અને એ સમયે પાણીની વ્યવસ્થા પૂરી કરવી, પાણીની સુવિધા પૂરી પાડવી એ એક જે તે સમયમાં ખૂબ જ મોટી જે છે એ સેવા કહેવાતી. ત્યારે આપ આખી આખી વાવ તમે જોઈ રહ્યા છો. દોસ્તો, હું પણ ખુદ મંત્રમુગ્ધ છું આ જગ્યાએ જોઈ અને જોકે ઝાલાવાડની ધરતીમાં આવા અનેક વાવ અને કુવાઓ આવેલા છે જે અમે તમને વિડીયોના મારફતે દેખાડતા હોઈએ છીએ. ત્યારે આ વાવ જોઈ અને હું ખુદ અચંબામાં છું. આ તમે જોઈ શકો છો. વાહ ભાઈ વાહ. અને દોસ્તો, હજુ ઉપર જઈને પણ હું તમને આ વાવ દેખાડું વ્યવસ્થિત રીતે. વિડીયોને તમે અંત સુધી નિહાળતા રહેજો.
એજ કેડે કટારી અલબેલી લાડી અમે હાલાર શેર ગયા તા, એવા હાલાર શેરના હાથી લઈને લાડી તારે મોલે આવ્યા. અને આ નકશીકામ કે જેને આપણને રોમાંચિત કર્યા છે એના વિશે વિશેષ જાણવા. દોસ્તો, આ જગ્યાએ આ પથ જે છે ને એ ખૂબ જ સાંકડો છે, નહીંતર અહીંથી ઉપર ચાલી ચાલી અને હું તમને આગળનો કૂવો પણ દેખાડે, પરંતુ હવે કૂવો જે મારે તમને દેખાડવો છે મારે તમને ઉપરથી જ દેખાડવો પડશે. ત્યારે આપ જોઈ શકો છો આ ગણપતિજીના આપણે અગાઉ દર્શન કર્યા અને હવે હું તમને ઉપર જઈ અને દર્શન કરાવું છું. ખાસ કરીને હું આભાર માનીશ મારા પરમ મિત્ર ભૂપેન મહારાજનો કે જેમણે મને આ વાવ જે છે એ આ જગ્યાએ દર્શન કરાવ્યા. કંઈક ઇતિહાસને ઉજાગર કરતી આ વાવ. અને દોસ્તો, જે તે સમયની મેં તમને કીધું તેમ કે જળ સંગ્રહ પ્રણાલી બરાબર છે, એ જે રજવાડા વખતનો સમય હતો ત્યારે વાવ, કૂવા, તળાવ એની બધી સુવિધા ઊભી કરવી એ સૌથી મોટી સેવા કહેવાતી. ત્યારે હળવદથી તદ્દન નજીક રાતગડી હનુમાનજીનું જે મંદિર છે એની પાછળ આવેલી આ અતિ ઐતિહાસિક અને પ્રાચીન વાવ જે છે એના આપ દીદાર કરી રહ્યા છો, દર્શન કરી રહ્યા છો. દોસ્તો, ઝાલાવાડની ધરતી જે છે બરાબર છે, એનો પથ્થર એ સમગ્ર વિશ્વમાં વખણાય છે. ત્યારે ઝાલાવાડની ધરતીના પથ્થરોમાંથી બનેલી આ બે નમૂન વાવ જે છે એ હું તમને દેખાડી રહ્યો છું. ખરેખર આપને પણ આનંદ આવશે. ઉપરથી જોવામાં આવે તો વાવ જે છે દોસ્તો એ કંઈક આવી આપણને દૃશ્યમાન થાય છે. વાહ! અને સામે તળાવ. દોસ્તો, આ વાવ જે છે એ પોતાના વર્તમાન સમયમાં હશે ત્યારે કેટલી અનોઢા રૂપ ધરાવતી હશે એ આપણે જોવાનું રહ્યું. તમે વિચારો તો ખરા, હવે આવી વાવ જે હોય ત્યાં એમ કહેવાય કે ભાઈ આપણે સાદી ભાષામાં કહીએ કે ભાઈ થાક ખાય, માણસો આવે, આરામ કરે, પાણી પીવે અને વાવની અંદર કોઈને કોઈ દેવસ્થાનકો હોય તેથી વાવની ગરિમા પણ જળવાય. ત્યારબાદ દોસ્તો આ જગ્યાએ આ વ્યવસ્થા તમે જુઓ, આ વાવના વિશાળ ખડકોની ઉપર હું હાલી રહ્યો છું ત્યારે આ આ સેવા સુવિધા જે રહી તો દોસ્તો કોઈને કોઈ સાથે બળદ હોય, ઘોડા હોય, બીજા ત્રીજા જે પાલતુ પ્રાણીઓ હોય તો એમને પણ પીવાનું પાણી મળી રહે એના માટેની આ જે અવાડાની પણ વ્યવસ્થા આપ જોઈ શકો છો. તો આ જે તે સમયની આ જૂની વ્યવસ્થા જે છે એ આ પ્રણાલી કેટલી સુવિધાજનક હશે એ આપણે વિચારવાનું રહ્યું. જોકે ગુજરાતની ધરતીમાં ખાસ કરી અને ઝાલાવાડમાં દોસ્તો અનેક વાવ કૂવા જોવા મળે છે. અમે અનેકવાર વિડીયોના મારફતે તમને એના દર્શન કરાવતા હોઈએ છીએ. ત્યારે અંદરથી પથ સાંકડો હતો એટલે કૂવો હું તમને અહીંથી દેખાડું છું દોસ્તો. પાણીથી છલોછલ કૂવો છે. અંદરની ગોઠવણ અને બનાવટ આપ જોઈ શકો છો. વાહ! આવું બધું જોવું, જાણવું અને માણવું અને પીછાણવું એ આપણા જીવતરનો એક લહાવો છે. કેમ કે ઇતિહાસની અડખે પડખે તમે આવું બધું જોયું હશે ને દોસ્તો, તો ખરેખર તમને આનંદ આવશે.
અને હજુ આગળ જઈને હું તમને દેખાડું, આ જાડી ઝાખરા અને કાંટા કાંકરા અતિશય ઉગી નીકળ્યા છે. અને આવી કોઈ પણ જગ્યાએ તમે આવો તો તમારે બને ત્યાં સુધી બૂટ ચપ્પલ પહેરી રાખવા અને ખાસ ધ્યાન રાખવું. દોસ્તો, અહીંથી દ્રશ્યમાન થતી આ વાવને તમે જુઓ. આ વાવ જે છે એના અનોઢા રૂપ લઈ અને આ જગ્યાએ આજે પણ અડીખમ ઊભી છે. ત્યારે વાહ ભાઈ વાહ. દોસ્તો, વાવના મેં તમને દર્શન કરાવ્યા. વાવ જે છે એમાં ઘણું બધું નુકસાન પણ થયેલું છે, પણ મોટા ભાગની વાવ જે છે એ સારી હાલતમાં છે. એટલે વાવ વિશે આપણે ઘણું બધું જોઈ શકીએ, જાણી શકીએ અને માણી શકીએ. અને હવે ધીમે ધીમે હું અહીંયાથી બહાર જઈ રહ્યો છું. આપણે દોસ્તો ખ્યાલ આવશે. આપણે ધીમે ધીમે જઈએ. આ સુવિધા આપણે જોઈ પ્રાણીઓ માટે, જે બળદ હોય, ઘોડા હોય, એને પાણી પાવામાં. ત્યારબાદ આ તળાવ. અને દોસ્તો, ધીમે ધીમે વિડીયોના અંતે હું તમને પાછો લઈ જઈ રહ્યો છું. ખરેખર જ્યારે જ્યારે મને આવો મોકો મળે દોસ્તો, આવી કોઈ પણ ઐતિહાસિક વિરાસતને, આવી સાંસ્કૃતિક ધરોહરને જોવાનો, એને જાણવા માણવાનો, તો એ મોકો હું ક્યારે છોડતો નથી. અને વિદ્યાર્થી અવસ્થામાં જે જે વિદ્યાર્થીઓ અમારો વીડિયો જોઈ રહ્યા છો એમને વિનંતી કરવાની કે તમારા ગામ શહેરની આસપાસ આવા કોઈ પણ સ્થાનકો હોય તો ત્યાં મુલાકાત લેવી, એના વિશે જાણવું. કેમ કે આ વારસો જે છે એને જેટલો જાળવવામાં આવશે એટલો ભવિષ્યની પેઢી જે છે આનો લાભ લઈ શકશે, આના વિશે વિશેષ જાણી શકશે. તો મારા પરમ મિત્ર ઉપેન મહારાજનો હું આભાર માનું છું કે તેઓ મને આ જગ્યાએ લાવ્યા. એમણે મને આ વાવનું પાક્કું સરનામું આપ્યું અને આ જગ્યાએ જોવા માટે લાવ્યા. દોસ્તો, આપ જોઈ શકો છો, ખરેખર આ વાવ છે એ અદ્ભુત રહસ્યો ધરાવે છે. ત્યારે હમણાં પણ કીધું ને વિડીયોના અંતે પણ કહું છું કે આ શિલ્પ જે છે એ કોનું છે અથવા આ વાવમાં શું સૂચવે છે એ તમે જણાવજો. તો દોસ્તો, ફરીને મળીશું કે નવા વિડીયોમાં, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ, જય હિન્દ, જય મા ભારતી, જય હો ગણપતિ મહારાજ.